ગાંધીનગરમાં ગુજરાત વિધાનસભાના ચોમાસુ સત્રના પ્રારંભે કોંગ્રેસનો વિરોધ. ગુજરાત વિધાનસભાના ચોમાસુ સત્રના પ્રારંભે જ વિપક્ષ કોંગ્રેસે મનરેગા કૌભાંડના મુદ્દે ઉગ્ર વિરોધ પ્રદર્શન કર્યું હતું. વિરોધ પક્ષના નેતા તુષાર ચૌધરીની આગેવાની હેઠળ કોંગ્રેસના ધારાસભ્યોએ ગૃહની બહાર દેખાવો યોજ્યા હતા. આ વિરોધને કારણે સત્રના પ્રથમ દિવસે જ તંગદિલીભર્યું વાતાવરણ જોવા મળ્યું હતું. આ વિરોધનું મુખ્ય કારણ મનરેગા યોજના થયેલું કથિત કૌભાંડ છે. કોંગ્રેસના ધારાસભ્યોએ રાજ્યના પંચાયત મંત્રી બચ્ચુ ખાબડના રાજીનામાની માંગણી સાથેના સૂત્રોચ્ચાર અને પ્લેકાર્ડ દર્શાવ્યા હતા. તેમણે આક્ષેપો કર્યા કે મનરેગા યોજનામાં મોટા પાયે ભ્રષ્ટાચાર થયો છે અને તેની જવાબદારી મંત્રીમંડળની છે. આ કૌભાંડમાં સામેલ જવાબદાર વ્યક્તિઓ સામે કડક કાર્યવાહી કરવાની પણ માંગ કરવામાં આવી છે. વિધાનસભા સત્ર શરૂ થતા પહેલા જ થયેલા વિરોધથી સ્પષ્ટ થયું છે કે સત્ર દરમિયાન પણ આ મુદ્દો ગરમાગરમ રહેશે. કોંગ્રેસે આ મુદ્દાને ગૃહમાં ઉઠાવીને સરકારને ભીંસમાં લેવાની રણનીતિ અપનાવી છે. આ કૌભાંડની નિષ્પક્ષ તપાસની માંગણી સાથે કોંગ્રેસના ધારાસભ્યોએ સરકારને ઘેરાવવાનો પ્રયાસ કર્યો છે.